મારું નામ જતન રખારી. મારો સર છે મંત્ર, એ Down syndrome બાળક છે. જનરલી ડિસેબિલિટી તો 21 પ્રકારની હોય છે. યોગા મંત્ર 6-7 વર્ષનો હતો ત્યારથી કરે છે અને Down syndrome બાળકો જે છે, જે મંત્ર અત્યારે જે સફર કરે છે, એ કેટેગરીમાં બાળકોનું બોડી એકદમ ફ્લેક્સિબલ હોય છે, એટલે Down syndrome બાળકો માટે યોગા કરવું થોડું ઇઝી હોય છે કમ્પેર ટુ બીજી ડિસેબિલિટીના કિડ્સ. પણ હા, જે ઓટિસ્ટિક કિડ છે, એડીએચડી કિડ્સ છે, એ લોકો બી સારો યોગા એટલા માટે કરી શકે કારણ કે એમનામાં એટલી બધી એનર્જી હોય છે અને એ કરવાથી એ થાકે છે. પ્લસ યોગાના બેનિફિટ સીપી બાળકોને બી મળે છે, કારણ કે એ લોકોના બોડી સ્ટીફ હોય છે, એમાં એ લોકોને એક્સરસાઇઝ રૂપે કરી શકે છે. અને યોગા કરવાથી બાળકોને બેનિફિટ, ખાસ કરીને સ્પેશિયલ કિડ્સને ઘણા બધા બેનિફિટ થાય છે. એ લોકો કોન્સન્ટ્રેશનમાં એ લોકોનું શું કહેવાય થાય છે, એ લોકોની એનર્જી વપરાય છે અને એને લીધે એ લોકો આગળ જઈને બીજા જે માઇલસ્ટોન્સ છે એ એચીવ કરવામાં એ લોકોને ઘણું ઇઝી પડશે. મંત્ર I think અત્યારે 23 વર્ષનો છે, પણ એ 6-7 વર્ષનો હતો ત્યારથી અમે તે યોગાની પ્રેક્ટિસ કરાવીએ છીએ અને 1-2 વર્ષની અંદર એ બધા યોગા કરવા માંડ્યો હતો. સ્ટાર્ટિંગમાં બધા સ્પેશિયલ કિડ્સ બાળકોના પેરેન્ટ્સને ડિફિકલ્ટી પડે જ છે, ખાસ કરીને બાળકો પાસે શું કરાવો કે ઘણા બાળકો સારા મ્યુઝિકમાં હોય છે, ઘણા લોકો સ્વિમિંગમાં, સ્પોર્ટ્સમાં હોય છે, ઘણા લોકો રનિંગમાં હોય છે, ઘણા લોકો યોગામાં હોય છે. પણ યોગા એક એવી વસ્તુ છે કે જે ઇન્ડોર થઈ શકે છે. પેરેન્ટ્સે બહાર જઈ અને બીજો કોઈ જગ્યા ઉપર કોઈની હેલ્પ લેવાની ઓછી નહીં છે. અત્યારે તો ઓનલાઈન માધ્યમથી બાળકો ઘરે યોગા કરી શકે છે અને આગળ જઈને એ થેરાપીમાં બી ઘણો બધો યુઝફુલ થાય છે. જનરલી આ બધા બાળકો છે ને બહુ ચંચળ હોય છે, પણ યોગા એક વસ્તુ એવી છે કે જે એમનામાં કોન્સન્ટ્રેશન વધારે છે, એમનામાં એક જે સ્થિતપ્રજ્ઞતા, જે ધ્યાન રાખવાનું એ લોકોમાં આવે છે, ફોકસ કરવાનો આવે છે, એ ઘણું બધું એમનામાં ચેન્જ આવે છે, જે એમના મંત્રમાં આપણા ટાઈમથી જ ગયા છે. વિશ્વ યોગા દિવસના દિવસે હું મારા સ્પેશિયલ પેરેન્ટ્સને એ જ કહીશ કે મારા બાળકોને સ્વીકારો છો. યોગામાં બી અમારા બાળકો ઘણું સારું કરી શકે છે. મંત્રની વાત કરું તો રાજકોટમાં જેટલા બી યોગા દિવસ, સૂર્ય નમસ્કાર કોમ્પિટિશન થઈ છે, એમાં મંત્ર અને એમની આખી ટીમે પાર્ટિસિપેટ કર્યું છે અને રેન્ક બી સારા એવા લઈ આવ્યા છે. તો એક જ વસ્તુ કહીશ કે બાળકોને પ્રોત્સાહન આપો. ખાસ કરીને તમારા સોસાયટીમાં જો તમને કોઈ સ્પેશિયલ બાળક દેખાય, તમારી આજુબાજુમાં કોઈ બાળકો દેખાય, તો એમને તમારી સાથે ઇન્વોલ્વ કરો. એ લોકોમાં બી ટેલેન્ટ છે, એ વસ્તુ તમે જુઓ. કેમ? કારણ કે આજે આપણે જો આ વસ્તુ સ્વીકારશે નહીં, પણ તમે જુઓ સમાજ, અત્યારે આપણે વિચારવા જઈએ કે આપણું બોલિવૂડ તો એ તારે ઝમીં પર, સિતારે ઝમીં પર શું કામ લઈ આવ્યો છે? આપણા માટે જ લઈ આવે છે કે આ બાળકો બી ઘણું બધું કરી શકે છે.